ભીલડી બ્રહ્મ સમાજ દ્વારા એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. ભીલડી ખાતે બ્રહ્મ સમાજ દ્વારા એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉત્સાહભર્યું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં મુખ્ય મહેમાન તરીકે ડીસાના પૂર્વ ધારાસભ્ય તેમજ બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પંડ્યાએ ખાસ હાજરી આપી હતી. ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે શ્રી શશિકાંતભાઈ પંડ્યાએ ખેલાડીઓને શુભેચ્છા પાઠવી અને ક્રિકેટ જેવી રમતો યુવાઓમાં શિસ્ત, ટીમ વર્ક અને રમતિયાળ ભાવના વિકસાવે છે તેમ જણાવ્યું. તેમણે સમાજ દ્વારા આયોજિત આવા રમત ઉત્સવને પ્રોત્સાહન આપવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. આયોજકો વિપુલભાઈ રાજગોર તથા વિષ્ણુભાઈ જોશીએ આવનાર મહેમાનનું પરશુરામ ભગવાનની છબી આપી સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સમાજના આગેવાનો તેમજ ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલભાઈ પટેલ તથા રાજુભાઈ રાજગોર ડેલિગેટ તથા સોયલા સરપંચ નારાયણભાઈ જોશી, મનુભાઈ જોશી, રઘુભાઈ રાજગોર તથા પત્રકારોમાં ભીલડી પ્રેસ ક્લબ ઓફ ભીલડીના સલાહકાર રમેશભાઈ ચાવડા તથા ખજાનચી જીગરભાઈ ચાવડા તથા મંત્રી વિનોદભાઈ ચાવડાએ હાજરી આપી. કાર્યક્રમ દરમિયાન બ્રહ્મ સમાજના આગેવાનો, સભ્યો તેમજ મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ હાજર રહ્યા. સમગ્ર કાર્યક્રમ આનંદમય અને ખેલભાવનાથી ભરપૂર વાતાવરણમાં સંપન્ન થયો. રિપોર્ટર જીગર ચાવડા, ભીલડી.
આજના અહીંયા આગળ જે ભીલડીની અંદર ટુર્નામેન્ટનું આયોજન થઈ રહેલું છે એ ડીસાના પૂર્વ ધારાસભ્ય માનનીય શ્રી શશિકાંતભાઈ પંડ્યા સાહેબના અધ્યક્ષસ્થાને અહીંયા ખુલ્લું મૂકવામાં આવેલું છે. અને આ ટુર્નામેન્ટનો એક મેઇન ઉદ્દેશ એ છે કે બ્રહ્મ સમાજના જે બનાસકાંઠામાં રહેતા ભાઈઓ છે કે જે લોકોની પ્રતિભા આગળ આવે, જે લોકોનું ક્રિકેટ અને ફિટનેસ અંતર્ગત જાગૃતતા ફેલાય, મેઇન ઉદ્દેશ્ય એના માટે હતું. અને જે બ્રહ્મ સમાજના ભાઈઓ અને બહેનો છે, જે લોકો ક્રિકેટ રમવા આગળ માગે છે પણ આગળ વધી નથી શકતા, એના માટે એ લોકોની પ્રતિભા બહાર આવે અને એ લોકો ઉપરના લેવલે જઈ સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું, ગામનું અને તથા દેશનું નામ રોશન કરે, એના માટે આ ભીલડીની અંદર બ્રહ્મ સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું.
આજે બ્રહ્મ સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજન આજે આપણા બનાસકાંઠાના ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પંડ્યા સાહેબ, જેઓ યુવાનોની ધડકન એવા પંડ્યા સાહેબના હસ્તક આપણે આજે આનું ઉદ્ઘાટન કરાયું, ઓપનિંગ કરાયું. સાથે સાથે આજના આ કાર્યક્રમમાં પધારેલ તમામ આગેવાનશ્રીઓ તેમજ સરપંચશ્રીઓ તેમજ દરેકનો સાથ અને સહકાર રહેલો છે. આમ તો રમતગમત એ માત્ર રમતગમત ન ગણી અને આપણો ભારતીયનો એક ધર્મ ગણી અને દરેકને એક યોગ્ય પ્લેટફોર્મ મળે અને દરેકનો ઉત્સાહ વધે એ હેતુસર અહીં આજનું આ ક્રિકેટનું આયોજન કરેલ છે, ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. એવા આયોજક મિત્રો તેમજ જેમને પણ પરોક્ષ રીતે કે પ્રત્યક્ષ રીતે જે પણ સાથ સહકાર આપ્યો છે એ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ યુવાનોની પ્રતિભાને આપ સતત આગળ ધપાવતા રહો એવા આપણા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પંડ્યા સાહેબે પણ દરેક યુવાનોને ઉત્સાહ.